યુક્રેન અને રશિયા બાદ હવે દુનિયાની નજર ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધ પર છે. વર્તમાન પરિસ્થિતિની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડી રહી છે. જ્યારથી યુદ્ધની સ્થિતિ સર્જાઈ છે ત્યારથી ઇઝરાયલ સાથે હીરાનો વેપાર ઠપ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે કે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદી ચાલી રહી છે, ત્યારે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના તણાવને કારણે સુરતના હીરાના વેપારીઓ પણ ઇઝરાયલથી પરત ફરવા લાગ્યા છે. ત્યારે આ યુદ્ધની સીધી અસર ચૌદસો કરોડ રૂપિયાના હીરા ઉદ્યોગની નિકાસ પર જોવા મળી રહી છે. મહત્વનું છે કે સુરતમાં કાપેલા અને પોલિશ્ડ કરેલા હીરા વિશ્વભરમાં નિકાસ થાય છે. વિશ્વના નેવું ટકા હીરા સુરતમાં કાપવામાં આવે છે. સુરતનો હીરા ઉદ્યોગ આમાંથી અઢાર ટકાથી વધુ હીરા ઇઝરાયલમાં નિકાસ કરે છે. ત્યારે યુદ્ધને કારણે હવે સુરતના હીરા ઉદ્યોગ પર ફરી એક વખત મંદીનું ગ્રહણ લાગ્યું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.